હેલો મિત્રો, md Gujarat માં તમારું સ્વાગત છે. મારું નામ છે દેવ. આજે તમારા માટે લઈને આવ્યો છું Omni van, Eeco, Bolero pickup. અમારી પાસે દરેક ગાડી તમને જોવા મળશે. અમારી દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે. ચલો, દરેક ગાડીની પૂરી માહિતી લઈએ તો અમારા વિડીયોને પૂરો જુઓ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે ફૂલ એસેસરી કરેલી એકદમ સાચવેલી વાન, 2010 મોડલ છે, પણ એવી સાચવેલી છે કે 2017ની ગાડી હોય એ ટાઈપની સાચવેલી ગાડી. ગાડીને તમે ચારો તરફથી જોઈ શકો છો. કોઈ ટાઈપનો ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ છે ને, એકદમ સાચવેલી ગાડી છે. સેકન્ડ ઓનર છે, 2010 મોડલ છે. કોઈ મારા મિત્રને ઓમની વાન 2010ની સેકન્ડ ઓનર લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 1,45,000 રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. આ ગાડીને લેવા માટે અમારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો. મારા બધાની બહુ ડિમાન્ડ હોય છે કે ઓમની વાન લાવો. આજે તમારા માટે સસ્તામાં સસ્તી ફૂલ એસેસરી કરેલી સાચવેલી ઓમની વાન. ગાડીને તમે ચારો તરફથી જોઈ શકો છો. કોઈ ટાઈપનો ક્રેચેસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ છે નહીં. અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન છે. ચારો ચાર ટાયર નવા છે. કોઈ મારા મિત્રને 2011ની ઓમની વાન લેવાની ઈચ્છા હોય, ત્રણ ઓનર છે, પેટ્રોલ CNG, આની કિંમત રાખી છે માત્ર 1,55,000 રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. આ ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. આજે તમારા માટે સસ્તામાં સસ્તી Eeco 5 seater, 2011 model, second owner, સારી એવી કન્ડિશન. ગાડીને તમે ચારો તરફથી જોઈ શકો છો, સાચવેલી ગાડી. કોઈ મારા મિત્રને 2011ની Eeco 5 seater લેવાની ઈચ્છા હોય, સેકન્ડ ઓનર છે, પેટ્રોલ પ્લસ CNG, CNG ની એન્ટ્રી કરેલી, આરસી બુકમાં મેન્શન. આની કિંમત રાખી છે માત્ર 2,40,000 રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. આ ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો. હેલો મિત્રો, આજે તમારા માટે શોરૂમ કન્ડિશન ગાડી બોલેરો પિકઅપ ફૂલ એસેસરી કરેલી. ગાડીને તમે ચારો તરફથી જોઈ શકો છો, એસેસરી ફૂલ કરેલી, ચાર ચાર ટાયર નવા છે. બોડીમાં કોઈ પણ જાતનો સડો કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ છે નહીં. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે. 2021ની ફર્સ્ટ ઓનર બોલેરો પિકઅપ. કોઈ મારા મિત્રને લેવાની ઈચ્છા હોય તો આની કિંમત રાખી છે માત્ર 8,90,000 રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. આ ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ. આજે તમારા માટે બોલેરો પિકઅપ 17નું મેન્યુફેક્ચર, 18નું પાસિંગ, ચારો ચાર ટાયર નવા. ગાડીને તમે ચારો તરફથી જોઈ શકો છો, ફૂલ એસેસરી કરેલી છે. અમારી દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે. બોડીમાં કોઈ પણ જાતનો ક્રેચીસ, ગોબા ગોબી કે કોઈ પણ જાતનો સડો. ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી છે. 2018ની સેકન્ડ ઓનર. કોઈ મારા મિત્રને બોલેરો પિકઅપ લેવાની ઈચ્છા હોય. આની કિંમત રાખી છે માત્ર 6,80,000 રૂપિયા. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. આ ગાડી તમને જોવા મળશે પંચમહાલ ગોધરાની અંદર. આ ગાડીને લેવા માટે મારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો.
આજે તમારા માટે 2022ની કંપની સીએનજી, ફર્સ્ટ ઓનર, એકદમ શોરૂમ કન્ડિશન ગાડી, ચારો ચાર ટાયર નવા, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન, ફૂલ એસેસરી કરેલી છે. ગાડીના માલિક તમે ચારો તરફથી જોઈ શકો છો. કોઈ ટાઈપનો સ્ક્રેચીસ, ગોબાગોબી કે એન્જિન લાઇનમાં કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી. અમારી દરેક ગાડી તમને જેન્યુઇન કિલોમીટરની સાથે મળે, એકદમ શોરૂમ રેકોર્ડમાં ચાલેલી, માત્ર 55,000 કિલોમીટર. અત્યારે આ જ ગાડી તમે શોરૂમમાં લેવા જશો, 7,35,000ની અંદર પડશે. એસેસરીનો, સીએનજીનો ખર્ચો તમને અલગથી લાગશે, એટલે મિનિમમ તમને 8 લાખ રૂપિયાની અંદર પડશે. અમારા ત્યાં તમને ફૂલ એસેસરી કરેલી 2022ની કંપની સીએનજી માત્ર 6,55,000ની અંદર. એમાં પણ તમે રૂબરૂ મુલાકાત કરશો તો ભાવમાં ફેરફાર કરી નાખશો, તમારું માન સન્માન કરી નાખશો. અમારી દરેક ગાડીમાં તમને લોન પણ કરી આપવામાં આવશે. આ ગાડીને લેવા માટે અમારા નીચે આપેલા નંબર પર તમે કોલ અને મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો.